જો તમે જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માંગો છો અને ખરાબ દિવસો તમારી નજીક આવવા નથી માંગતા, તો લાલ કિતાબના કેટલાક ઉપાયો અવશ્ય અપનાવો. લાલ કિતાબ અનુસાર નવગ્રહ માટેના ઉપાય જણાવવામાં આવ્યા છે, જેને કરવાથી તમે તમારા અશુભ ગ્રહને પ્રસન્ન કરી શકો છો. ઘણીવાર લોકો કોઈ પણ કામ કરવા માટે ખૂબ મહેનત કરે છે, તેમ છતાં ઘણી વખત એવું બને છે કે ખૂબ સારી મહેનત કર્યા પછી પણ તેઓ સફળ થતા નથી. આ બધું ગ્રહો અને તારાઓની ખરાબ સ્થિતિ અને પ્રભાવને કારણે થઈ શકે છે. આવી સ્થિતિમાં ગ્રહોને શાંત રાખવા ખૂબ જ જરૂરી છે. વૈદિક જ્યોતિષની જેમ લાલ કિતાબના ગ્રહો પણ શુભ અને અશુભ પરિણામ આપે છે. કેટલાક ઘરોમાં ગ્રહ શુભ હોય છે તો કેટલાક ઘરોમાં તે અશુભ બને છે. આજે અમે તમને લાલ કિતાબ અનુસાર નવગ્રહ માટેના ઉપાય જણાવી રહ્યા છીએ, જેને કરવાથી તમે તમારા અશુભ ગ્રહને પ્રસન્ન કરી શકો છો. 1. સૂર્ય. આ ગ્રહને પ્રસન્ન કરવા માટે પૂજા રૂમમાં હંમેશા ગંગા જળ અને ચાંદીનો ટુકડો રાખો. આ સિવાય તમારે નાના લાલ વાંદરાને ગોળ અને ચણા ખવડાવવા જોઈએ. 2. ચંદ્ર. સ્મશાનગૃહ અથવા હોસ્પિટલમાં પીયું સ્થાપિત કરો. સસલા ઉછેર. જળાશયમાં પૈસા મૂકો. સોમવારના દિવસે સફેદ કપડામાં સાકર નાખીને પાણીમાં નાખો, તેનાથી ચંદ્ર શુભ થશે. 3. મંગળ. આ ગ્રહને બળવાન બનાવવા માટે તેમાં ગોળ ઉમેરીને સૂર્યને જળ અર્પિત કરો. રેવાડીને પાણીમાં તરવું. તમારા ઘરમાં હથિયાર ન રાખો. હનુમાનજીને સિંદૂર ચઢાવો, લાલ રંગના કપડાં તમારી સાથે રાખો અને તમારા ભાઈ અને ભાભીની સેવા કરો. 4. બુધ. બકરીનું દાન કરો. મગને રાત્રે પલાળી રાખો અને સવારે તે પશુને ખવડાવો, માંસનું સેવન ન કરો. તમારી કાકીને માન આપો. આખા મગની દાળ ન ખાવી. તમારા ગળામાં તાંબાનો સિક્કો પહેરો, આમ કરવાથી બુધની કૃપા રહેશે. 5. ગુરુ. કેસરનું તિલક લગાવો અને સોનાની ચેન પહેરો. સાપને દૂધ આપો. ચણાની દાળને પીળા કપડામાં બાંધીને વિષ્ણુ મંદિરમાં દાન કરો. દરરોજ મંદિરની સફાઈ કરો. 6. શુક્ર. આ ગ્રહને પ્રસન્ન કરવા માટે માતા ગાયની સેવા કરો. સફેદ પથ્થરને સાફ કર્યા પછી ચંદન ઘસીને પાણીમાં ધોઈ લો. ગોળ ન ખાવો, સારા ચારિત્ર્ય રાખો. કાળી ગાયને ઘાસ ખવડાવો, સ્ત્રીનું અપમાન ન કરો.
7. શનિ. વાંદરાઓ રાખો અને તેમને ચણા ખવડાવો. વટવૃક્ષના મૂળને દૂધમાં જળ ચઢાવો અને તે માટી પર તિલક કરો. શનિવારે કાળો એન્ટીમોની પૃથ્વીમાં દાટી દો. શનિવારે ઓછામાં ઓછા 10 અંધ લોકોને ભોજન કરાવો. ભગવાન ગણેશની સેવા કરો. 8. રાહુ. તમારી સાથે એક નક્કર ચાંદીની બુલેટ રાખો. તમારા સાસરિયાઓ પાસેથી કોઈપણ ઇલેક્ટ્રિકલ વસ્તુઓ ન લો. તમારી માતા સાથે વિવાદ કે વિવાદ ન કરો. રસોડામાં બેસીને ભોજન કરો અને તમારી આવકનો થોડો ભાગ તમારી બહેન પર ખર્ચો. 9. કેતુ. છોકરીઓની સેવા કરો. કેસર અને ચંદનનું તિલક લગાવો, યોગ્ય આચરણ રાખો. 7. કેળાને સતત 4 દિવસ સુધી પાણીમાં પલાળી રાખો. કાળા અને સફેદ તલને પાણીમાં તરવા.